પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર 7ના કોર્પોરેટર ઇલાબેન જોશી તથા તેઓના સુપુત્ર કિશનભાઈ જોશી મહારાજ દ્વારા પાદરાના છીપવાડ પાસે મહાદેવ મંદિર ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સર્વરોગ નિદાન કેમ્પમાં પાદરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મયુરધ્વજસિંહ ઝાલા તથા પાદરા નગર ભાજપના પ્રમુખ દીપેશ પંચાલ, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સાથે મંથન શાહ, ક્રોસરોડ હોસ્પિટલના બાચેશભાઈ સાથે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સાથે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને પાદરા શહેર ભાજપ પ્રમુખ દીપેશ પંચાલ છે તે તેઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને આ કેમ્પ છે તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કેમ્પમાં પાદરા ડભાસા ગામ પાસે આવેલ ક્રોસરોડ હોસ્પિટલના નિષ્ણાંત તબીબોએ સેવાઓ આપી હતી. ખાસ કરીને તેઓના સહયોગથી છે તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સેવાઓ આપનાર તબીબો તેમજ મેડિકલ સ્ટાફનું કોર્પોરેટર ઇલાબેન જોશી દ્વારા પ્રશંસનીય પત્ર પણ એનાયત કરવામાં આવ્યા હતા. યોજાયેલ સર્વરોગ નિદાન કેમ્પમાં જરૂરિયાતમંદ દર્દીઓ મોટી સંખ્યામાં તેઓ દ્વારા લાભ લેવામાં આવ્યો હતો. ક્રોસરોડ હોસ્પિટલના તબીબોએ દર્દીઓનું નિદાન અને સારવાર સાથે કેમ્પનું નિઃશુલ્ક દવાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. એટલે ચોક્કસથી કહી શકાય કે જે રીતે વોર્ડ નંબર 7ના કોર્પોરેટર ઇલાબેન જોશી અને તેઓના સુપુત્ર કિશન જોશી દ્વારા છે તે આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ જે વોર્ડના નાગરિકો છે તે તેઓ દ્વારા લાભ લેવામાં આવ્યો હતો.
આજ રોજ હું અને મારા માતૃશ્રી વોર્ડ નંબર 7ના કોર્પોરેટર શ્રીમતી ઇલાબેન જયપ્રકાશ જોશી તેમજ ક્રોસરોડ હોસ્પિટલના સહયોગથી શ્રી છીપવાડ રણછોડજી મંદિર ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં વોર્ડની તમામ જનતાએ આ કેમ્પનો લાભ લીધો છે. અને મારી ભગવાનને એક જ પ્રાર્થના કે અહીં આવનાર તમામ લોકો નિરોગી, સ્વસ્થ રહે અને હંમેશા ખુશ રહે એવી ભગવાનના ચરણોમાં હું પ્રાર્થના કરું છું.